કલેક્ટર કચેરી ભરૂચ ખાતે ફરજ બજાવતા કર્મયોગીઓએ કાર્ડિયો પલ્મનરી રિસસિટેશન-CPR તાલીમ મેળવી. કલેક્ટર કચેરી ભરૂચ અને બરોડા હાર્ટ એન્ડ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજરોજ કલેક્ટર કચેરી ખાતે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ અને અધિકારીઓને CPR તાલીમ આપવામાં આવી હતી, જે સાથે કર્મયોગીઓ માટે મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો. આજે બદલાતી જતી જીવનશૈલીના કારણે હૃદય રોગના એટેકમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હૃદય રોગ પહેલાં CPR આપીને વ્યક્તિનું જીવન બચાવી શકાય તે માટે કલેક્ટર કચેરી સંકુલમાં ફરજ બજાવતા તમામ કર્મચારી અને અધિકારીઓને તેની તાલીમ આપવામાં આવી રહી છે. સામાન્ય રીતે હૃદયનો હુમલો આવવાથી 108ને ત્વરિત બોલાવતા 5થી 10 મિનિટનો સમય જતો હોય છે. 5થી 10 મિનિટ દરમિયાન મગજ સુધી લોહી ન પહોંચે તો દર્દીનું મૃત્યુ થતું હોય છે. આવું ન થવા દેવા માટે CPR training અત્યંત મહત્ત્વની છે. આ ટ્રેનિંગ દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, અધિક નિવાસી કલેક્ટર શ્રી NR Dhandhal, Bharuch પ્રાંત તેમજ સિનિયર કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર શેષરાવ પવાર, CPRના ટ્રેનર આ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દીપ નાયક, કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર અનુજ પટેલ, યુનિટ હેડ લતા લકુમ, તેમની મેડિકલ ટીમ અને કલેક્ટર કચેરી સંકુલના સ્ટાફ હાજર રહ્યા હતા.